નમસ્કાર મિત્રો. મિત્રો, જયરાજ આહીરનો વળતો ઘા, નવી પેઢી અને નવા રાજકારણીઓ શું સૂચવે છે, શું મેસેજ આપે છે, શું સંદેશ આપે છે, શું વિરોધીઓ સુધી વાત પહોંચી ગઈ અને શા માટે પહોંચાડવી જરૂરી છે, આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. જયરાજ આહીર, લોકસાહિત્યકાર માયાભાઈ આહીરના દીકરા, ભગુડા તેના આજુબાજુનો વિસ્તાર તળાજા હોય, મહુવાનો થોડો વિસ્તાર હોય, રાજુલાનો વિસ્તાર હોય, તે વિસ્તારમાં એક ધીરે ધીરે ઉભરી આવતો ચહેરો. વાત એ છે કે થોડા સમય પહેલાં એક ડાયરો થયો હતો ભગુડામાં અને આ ડાયરામાં લોકસાહિત્યકાર બ્રિજરાજ ગઢવીએ એ વાત કરી હતી કે માયાભાઈના દીકરા જયરાજ આહીરને ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનમાં નહીં પરંતુ ધારાસભ્ય તરીકે જોવા માંગીએ છીએ. સીધી વાત છે કે કોઈ વ્યક્તિને કોઈ વ્યક્તિ પ્રત્યે ભાવના હોય, પ્રેમ હોય તો એ વિશે તે બોલે, એનો વ્યક્તિગત મામલો છે ને કલાકારો પોતાના મનની વાત મંચ પરથી કહી દેતા હોય છે. વાત એ છે કે એ પાછી એ પછી સતત ચર્ચાઓ થઈ કે જયરાજ આહીરને શું લોન્ચ કરવામાં આવી રહ્યા છે, જયરાજ આહીરને આવનાર સમયમાં શું તળાજાથી ટિકિટ આપવામાં આવશે, એ શું કરી શકે છે, આવું બધું થતું રહ્યું. અને આ બધા વચ્ચે પાછું એની સામે એક જૂથ પણ એક્ટિવ થયું જે સોશિયલ મીડિયામાં એની વિરુદ્ધમાં સતત વાત કરતા હતા અને કેટલી બાબતો તેવી પણ સામે આવી કે આની પહેલાં પણ કે જ્યારે તે ભાષણ આપતા હતા પહેલાં એક એમણે પુરુષો માટે, છોકરાઓ માટે કેમ્પનું આયોજન કર્યું હતું, ત્યારે પણ તેમની વાતમાં એ પ્રકારના તેવર જોવા મળ્યા હતા કે જાણે તેના વિરુદ્ધમાં કોઈ કામ કરતા હોય. વાત એ છે કે એ પછી એમણે પણ કદાચ એ બધું જોયું હશે. દર ઓગણીસ ઓગણીસ મહિને બે ત્રણ મહિનાની ઓગણીસ તારીખે એક રોજગારી કેમ્પનું આયોજન કરે છે અને પહેલાં પુરુષો માટે કર્યું, હવે મહિલાઓ માટે કર્યું. તો આ વખતે તેમણે ખાસ કરીને એ લોકોને જવાબ આપી દીધો કે જે સતત તેને ટ્રોલ કરે છે, તેના વિરુદ્ધમાં લખે છે. પહેલાં તો તેમણે કહ્યું કે એ તમામ જે મારા વિરોધીઓ છે, જે મારા વિશે વિરોધમાં બોલે છે, વિરોધમાં કહે છે, હું મહેનત કરીશ અને એના દિલમાં સ્થાન મેળવવા માટે પ્રયત્ન કરીશ. આ અતિ મહત્વની બાબત છે. એટલા માટે અમે કહી રહ્યા છીએ કે નવી નવી પેઢીના નવા રાજકારણીઓ, એ નવા રાજકારણીઓ કે જે અલગ મુદ્દા પર વાત કરે છે, અલગ પ્રકારની વાત કરે છે, અલગ પ્રકારની એમની રાજનીતિ હોય છે. જયરાજ આહીરે એ પણ કહ્યું કે એ બાબતોમાં સમય બગાડ્યા વગર કામ કરતા રહીશું. બે ત્રણ ટકા હોય લોકો કે જે એ પ્રકારની વાતો કરતા હોય. વિસ્તારથી વાત કરવી છે. આ પહેલા સાંભળો કે જયરાજ આહીરે શું કહ્યું. મોટી માત્રામાં બહેનો ઉપસ્થિત રહી હતી, તે વચ્ચે શું શું બોલ્યા.
માત કી. આટલા બધા બહેનો એને આવી જાય નો ચાલે. બોલીએ મોગલ માત કી, મોગલ માત કી, મોગલ માત કી.
બહેનો આત્મનિર્ભર થઈ શકે એ હેતુથી આજનો જે સુંદર મજાનો કાર્યક્રમ છે એ કાર્યક્રમમાં ઉપસ્થિત પૂજ્ય બાપુ તથા મંચસ્થ ઉપસ્થિત વિવિધ કંપનીઓમાંથી પધારેલ તમામ અધિકારીશ્રીઓ તથા આ ગામના જ સરપંચ અને જે મારા પહેલાના વક્તા છે એવા હરમેશ મને સાથ અને સહકાર હંમેશા આપતા હોય છે એવા પિયુભાઈ આહિર તથા હર હંમેશ કાંઈ પણ સેવાકીય કામ હોય અને હંમેશા ભગુડાના ટ્રસ્ટના દરવાજા ખુલ્લા હોય અને હંમેશા અમને ખૂબ જ બળ પૂરું પાડતા હોય એવા ભગુડા મોગલધામ ટ્રસ્ટી આદરણીય માયુભાઈ તથા લક્ષ્મણભાઈ તથા તમામ મંચસ્થ મહાનુભાવો અને મારી સામે બિરાજમાન તમામ બહેનો અને એમની સાથે પધારેલ તમામ વાલીશ્રીઓ, સૌ પ્રથમ તો આપ સૌનું હૃદયથી હાર્દિક સ્વાગત કરું છું. પિયુભાઈએ જેમ વાત કરી કે આવતા મહિને ઓગણીસ તારીખે જે ભાઈઓનો રોજગાર કેમ્પ હતો ત્યારે જે મેં ભગુડાની ધજાની સાક્ષીમાં લઈને જે વચન આપ્યું હતું કે બહેનો માટે રોજગારનો કેમ્પ કરીશ, તો એ વચન આજે પૂરું કર્યું છે. એ વાતનો મને આનંદ છે. પિયુભાઈ આપે જેમ વાત કરી કે બહેનો માટે કંઈક કરવું જોવે, એ પ્રેરણા મને ક્યાંથી આવી, તો એ હું તમને વાત કરું કે ગયા મહિનાની તારીખે માત્ર ભાઈઓ માટેનું જ આયોજન હતું, પણ ઘણા ખરા બહેનો જેમને વિશે ધ્યાનમાં નહીં હોય કે આ આયોજન માત્ર ભાઈઓનું જ છે, તો ઘણા ખરા બહેનો એ કેમ્પમાં આવેલા હતા અને એમને જાણવા મળ્યું કે આમાં એમને રોજગાર નથી મળવાનો એમ. એટલે આ આ જ જગ્યાએ ઘણી ખરી બહેનોની આંખમાં મેં આંસુ જોયું. ખરેખર વાસ્તવિકતા જે છે એ આપને કહું છું, એ બહેનોના આંખમાં આંસુ જોયું ને મને વિચાર આવ્યો કે આવી ઘણી ખરી બહેનો જે આપણા વિસ્તારના માંથી આવતી હશે, એમને રોજગાર માટે પ્રયત્ન કરતા હશે અને કાંઈક ને કાંઈક સફળ નહીં થતા હોય, તો એમની વેદના મેં મારી વેદના સમજીને કંપનીઓને મેં વાત કરી. બહેનોનો વિષય હોય એટલે આપણે જોવું પડે પહેલા તો એમની સેફટીનો વિષય અને ઘણી બધી બાબતોને ધ્યાનમાં લઈને પ્રદીપભાઈ આપણે સંપૂર્ણ વાત તમામ બાબતોમાં ગંભીરતાથી ચર્ચા કર્યા પછી આ કેમ્પ કર્યો છે. ખૂબ જવાબદારીથી કરીએ છીએ અને તમામ બહેનોને રોજગાર મળી રહે એ એ હેતુથી આજ ફરીથી કહું છું કે તમામ બહેનોને રોજગાર મળી રહેશે એ વચન છે મારું. માયુભાઈ કહેતા આનંદ થશે કે અત્યાર સુધી તો માત્ર મારે એક બેનના આશીર્વાદ મળતા હતા અને હું એટલું સેવાકીય કામ કરતો હતો, અત્યારે તો હજારો બહેનોના આશીર્વાદ મને મળવાના છે, એટલે ડબલ તાકાતથી સેવાકીય કામ કરતો રહીશ એ પણ આજે વચન આપું છું. એટલે કોઈ ચિંતાનો વિષય નથી. આપણે જોતા હોઈએ છીએ કે કંઈક ને કંઈક સેવાકીય કામ થતું હોય તો એક બે ટકા લોકો કંઈક બીજા વેવમાં લઈ જતા હોય કે આ કાર્યક્રમમાં બીજી ત્રીજી રીતે આ લોકો એમના બીજા હિત માટે કરતા હોય. તો હું ચોક્કસપણે તમને કહું છું કે આમાં કોઈ બીજો સ્વાર્થ નથી અને જે કાંઈ અમે કરીએ છીએ છેવાડાના માણસો માટે સારું શું થઈ શકે એ જ હેતુને ધ્યાનમાં લઈને સમગ્ર કાર્યક્રમ કરતા હોય. અને જે કાંઈ બોલવાવાળાને જે બોલવું હોય, આવનારા સમયમાં જે વિરોધ કરતા છે એના દિલમાં પણ કઈ રીતે સ્થાન લઈ શકાય એ દિશામાં જ હંમેશા મારી કાર્ય પદ્ધતિ રહેશે. કારણ કે મામા, હવે જેને આપણું આપણી કાર્ય પદ્ધતિ શું છે, આપણે શું છે, જે મને મળ્યા જ ન હોય એને તો હક જ હોય ને કે ભાઈ જે જે એને બોલવું હોય એ બોલે, પણ આપણે તો માત્ર આ જ કામ કરશું. જો એમને જવાબ દેવામાં રહી ગયા તો આ બધું કામ પડતું રહી જશે. એટલે એ કાંઈ મગજમાં લીધા વગર બહેનો માટે શું સારું થઈ શકે, છેવાડાના માણસો માટે સારું શું થઈ શકે, વંચિતો માટે સારું શું થઈ શકે, એ જ દિશામાં હર હંમેશા તમારો આ ભાઈ કામ કરતો રહેશે. અને બહેનોને પણ હું વિનંતી કરું છું કે આજથી એક તમારો ને મારો એક નવો સંબંધ, એક રાખડી બાંધો, ભાઈ તમારો મને સમજશો અને જ્યાં જરૂર પડે ત્યાં એક ભાઈની જવાબદારી તમારી સાથે નિભાવીશ. મને મારા બોલની કિંમત છે, આયરનો દીકરો છું, બોલ્યા પછી નિભાવું છું તો જ બોલું છું, વિશેષ કંઈ નથી કહેતો. આપ આવ્યા અને આપની જે કઈ મનોકામના લઈને આપ અહીંયા આવ્યા હો એ માતાજી પરિપૂર્ણ કરે. આપ સૌનો આભાર. જય માતાજી.
આપે સાંભળ્યું કે જયરાજ આહીરે શું કહ્યું. વાત બસ આટલી જ છે કે નવી પેઢી રાજકારણમાં કઈ પ્રકારે આગળ વધી રહી છે, કયા મુદ્દા પસંદ કરી રહી છે. તમે જુઓ કે તમે રોજગારીના કામ કરો, તમે શિક્ષણના કામ કરો, તમે આરોગ્યના કામ કરો, લોકોની સેવા કરો, નાત જાત જોયા વગર લોકોના કામ કરો તો લોકોને ખૂબ ગમે. પરિણામ જે પણ આવે ચૂંટણીમાં, પણ લોકો તમને સ્વીકારે, લોકો તમારી પીઠ પાછળ પણ તમારું ખરાબ ન બોલે. હવે જે નવા નેતાઓ આવી રહ્યા છે, જો હું તમને ઉદાહરણ તરીકે નામ આપું તો એ જ વિસ્તારમાં પરસોત્તમભાઈ, દિગ્ગજ નેતા પરસોત્તમભાઈ સોલંકીના દીકરા દિવ્યેશ સોલંકી, એ પણ અત્યારથી ખૂબ કામ કરી રહ્યા છે, યુવાનો વચ્ચે રહ્યા રહી રહ્યા છે. હીરાભાઈ સોલંકીના દીકરાએ પણ અખિલ ભારતીય કોળી સમાજના જે આખું સંગઠન ચાલે છે, ટ્રસ્ટ ચાલે, એમાં એન્ટ્રી લઈ લીધી છે, એ પણ ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. તમે જુઓ કે જયરાજસિંહ જાડેજા છે, તો એમના દીકરા પણ ગણેશ જાડેજા, એ પણ ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. એટલે કે આ તો મેં તમને થોડા નામ આપ્યા, તમને એવા અઢળક નામ આપી શકું કે જે લોકો જેમના પિતા રાજકારણમાં હોય અથવા તો એમના પરિવારમાંથી કોઈ વ્યક્તિ અત્યારે રાજકારણમાં સક્રિય હોય પરંતુ મોટા પદ પર ના હોય, તેના દીકરા ધીરે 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 આગળ વધતા હોય. વાત એ છે કે એ જે પ્રકારે આગળ વધે છે, નવી પેઢીના રાજકારણીઓ જે પ્રકારે આગળ વધે છે, એની ઝલક જયરાજ આહીરમાં આપણને ફરી જોવા મળી. આ પહેલાં જ્યારે પુરુષો માટેનો કેમ્પ કર્યો હતો ત્યારે એ પણ તેમણે કહ્યું હતું કે ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી તમારા માટે કામ કરતો રહીશ, એક વખત અખતરો કરજો, કામ આપીને જોજો, કામ ન કરું પછી કહેજો, એવી બધી બાબતો એમણે કહી હતી. સામાન્ય રીતે આ પ્રકારની વાતો સમાજ સેવા કરતા હોય પણ સમાજ સેવા કરનાર સમાજ સેવકોમાં પણ વાત કરવાનો લહેકો, વાત કરવાનો અંદાજ અલગ અલગ પ્રકારનો હોય. આ પ્રકારની વાત સામાન્ય રીતે નેતાઓ કરે, એ યુવાઓ કરે કે જે કંઈક અલગ ઈચ્છે છે, જે કંઈક લોકો માટે કરવા ઈચ્છે છે.
અને ત્યારે પણ એક સંદેશ આપ્યો હતો જયરાજ આહીરે અને ફરી બહેનો માટે રોજગાર કેમ્પ યોજી તેમણે જવાબ પણ આપી દીધો અને એક સંદેશ પણ આપ્યો કે ભાઈ તમે મારી વિશે જે કંઈ પણ બોલો પણ હું મારી રીતના ચાલ્યા રાખીશ. બીજી વાત એ પણ છે કે હું એવી મહેનત પણ કરીશ, હું એવા કામ પણ કરીશ કે તમને જે ખોટું લાગી રહ્યું છે એ તમામ બાબત દૂર થાય અને તમને પણ સારું લાગે, તમને પણ લાગે કે નહીં સારું કામ કરી રહ્યો છે. બસ વાત એટલી છે કે તમે મને જાણતા હોય એવા વ્યક્તિ પર વિશ્વાસ કરો, જે મને ઓળખતા ના હોય, કોઈ દી મળ્યા ના હોય એવા વ્યક્તિ મારા વિશે કંઈ પણ બોલે તો શું માની લેવાનું? વાત આ છે. હવે જોઈએ શું થાય છે. સૌરાષ્ટ્રના રાજકારણમાં આહિર સમાજનો એક દબદબો રહ્યો છે. તમે જુઓ કે તળાજા હોય, રાજુલા હોય, મહુવા વિધાનસભા હોય, ત્યાં આહિર સમાજને ટિકિટ મળતી રહી છે, કોંગ્રેસ આપે. તો વાત એ છે કે અમરીશભાઈ ડેર પહેલાં લડતા હતા, આજે ભારતીય જનતા પાર્ટીમાં છે. ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા બાદ શાંત થઈ ચૂક્યા છે, પરંતુ એ વિસ્તારમાં શું હવે અન્ય નેતાઓ પણ ધીરે ધીરે આગળ વધી રહ્યા છે, જન્મ લઈ રહ્યા છે. અમરીશભાઈ ડેર અને માયાભાઈ આહીર વચ્ચે ખૂબ આત્મીય સંબંધો છે. એમની વચ્ચે આ મામલાને લઈને કંઈ થાય એવું એ એ બાબતનો કોઈ સવાલ નથી, પણ વાત એ છે કે વધુ એક નેતા, વધુ એક યુવા ચહેરાએ જન્મ લઈ દીધો છે. એ વિસ્તારમાં તેઓ કામ કરી રહ્યા છે, જે પ્રકારે બોલે છે દર્શાવે છે કે નહીં આ આગળ જતા આ પ્રવાસ કંઈ અલગ જગ્યાએ ઊભો રહે અને એ જે જગ્યાએ ઊભો રહે, જે જગ્યાએ પ્રવાસ થોભે એ જગ્યા કોઈ રાજકીય હોઈ શકે. એટલે વાત એ છે કે અત્યારના પણ ભારતીય જનતા પાર્ટીમાં યુવા પ્રમુખ છે, પણ આવનાર સમયમાં શું કરી શકે છે તેની ચર્ચાઓ સતત થતી રહી છે. તળાજાના ધારાસભ્ય અત્યારના ગૌતમભાઈ ચૌહાણ છે. આ ગૌતમભાઈ ચૌહાણ સામે તેઓ લડે અથવા તો ટિકિટ માગે એવી પણ વાતો થતી રહી છે. પણ હજુ જયરાજભાઈની એટલી ઉંમર પણ નથી થઈ. જયરાજભાઈ હા બેશક અત્યારે બોલે છે, કામ કરે છે, પણ એ જે એક ઉંમર હોય ટિકિટ માગવાની, એ જે એક ઉંમર હોય કે જ્યારે તમને ટિકિટ આપી દે, લોકો દસ દસ વર્ષ સુધી સક્રિય રહે ને ત્યારબાદ ટિકિટ માગે. એટલે જે સત્યાવીસમાં લડવાની વાત છે અત્યારે અમને પણ નથી દેખાતી. પણ વાત એ છે કે આવનાર સમયમાં કંઈ નવા જૂની થઈ શકે છે. જોઈએ ભારતીય જનતા પાર્ટી શું કરે છે, જયરાજ આહિરને તક આપે છે કે નહીં, jayraj ahir એ વિસ્તારમાં કેટલા કામો કરે છે, શું શું કરે છે. કહે આમ સામાન્ય રીતે અત્યારના રાજકારણીઓ ભારતીય જનતા પાર્ટીમાં પણ તમે જોશો ને તો જયેશ રાદડિયા તમને ખેસને એવું ના જોવા મળે, સામાન્ય ટી શર્ટ પહેરીને ફરતા હોય, એ જ વિસ્તારના હીરા સોલંકી એ પ્રકારે ફરતા હોય. એટલે તમે જુઓ ને તો એવા અઢળક રાજકારણીઓ હશે કે જે હવે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી, ગોપાલ ઇટાલિયા કા આમ આદમી પાર્ટીનો ખેસ પહેરીને ફરે, આમ છતાં એનો સૌથી મહત્વનો ચહેરો છે. એટલે કે હવે રાજકારણીઓ એક અલગ રીતે કામ કરે છે. ખેસ પહેરવો, ટોપી પહેરવી, આ બધી વસ્તુ હવે થોડી જૂની થઈ ગઈ છે. હવે એ લોકો નવા અંદાજ સાથે નવી પેઢીને ગમે એ રીતે વર્તન કરતા હોય છે.
એ જ રીતે જયરાજ આહીરે પણ ખેસ નથી પહેર્યો. એ કહે છે કે રાજકારણથી આ બધો મામલો દૂર છે, આ સેવાનું કામ છે, પણ લોકો જોડી દે એ સીધી વાત છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જણાવજો. જયરાજ આહીર શું આવનાર સમયમાં ચૂંટણી લડી શકે છે એ પણ જણાવજો કે તેમની આ વાતને આપ કઈ રીતે લઈ રહ્યા છો. બીજી વાત એ પણ છે કે નવા રાજકારણીઓ જે ઘણા આપણા ગુજરાતમાં છે, ઘણા વિશે મેં વાત કરી, એ બધાને લઈને તમે શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.